હાય મિત્રો, આપણે ફરી નવો વિડીયો બનાવીએ છીએ કે આધાર કાર્ડમાં કોઈનો પણ ઘરે બેઠા એડ્રેસ કેવી રીતે બદલવું તેનો વિડીયો છે. પૂરો પૂરો વિડીયો દેખજો. પછી અહીંયા તમારે ગૂગલ ક્રોમ ખોલી લેવાનો છે. અહીંયા માય આધાર લખી દેવાનું, આ વેબસાઇટ આવી જાય પેલી. આની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ લિંક, ત્યાંથી તમે ડાયરેક્ટ આવી શકો છો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયા આવતા રહેશે, નવા નવા તમને કંઈક શીખવા મળશે. પછી તમારે તો આવું ડેશબોર્ડ ખોલશે. પછી પછી તમારે અહીંયા પહેલાં તો આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવું જોઈએ, તો જ તમે આધાર કાર્ડમાં એડ્રેસ બદલી શકશો. પછી તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે, હું એન્ટર કરી લઉં. પછી આ કેપ્ચા દેખાય છે, તે કેપ્ચા અહીં ભરી લેવાના છે. પછી અહીં લોગિન વિથ ઓટીપી, હવે ઓટીપી આવે તો અહીં નાખી લેવાની. ઓટીપી આવી ગયું છે, સત્તાણું બાસઠ ઓગણત્રીસ, સત્તાણું બાસઠ ઓગણત્રીસ. પછી તમારે અહીંયા લોગિન પર ક્લિક કરી દેવાનું છે. પછી તમને આવો ડેશબોર્ડ જોવા મળશે. પછી તમારે આધાર કાર્ડ ચેન્જ કરવા માટે આ લખેલું દેખાય છે એડ્રેસ અપડેટ અપડેટ, આના ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી અપડેટ આધાર ઓનલાઈન, આના ઉપર ક્લિક કરવાનું છે. પછી આવી રીતનું ખુલશે. પછી અહીંયા તમારે પ્રોસેસ કરી દેવાનું છે. તમે ઓનલાઈન એડ્રેસ અપડેટ કરી શકો છો, નો લિમિટ, અહીં ક્લિક કરી દેવાનું છે. ફરી તમારું આવું ડેશબોર્ડ ખુલશે. આના પછી તમારે અહીંયા જે લગ્ન થયા હોય તો પતિનું નામ આવતું હોય તો તમારે અહીંયા વાઇફ ઓફ લગાડી દેવાનું છે આવી રીતે.
વાઈફો લગાડી દેવાનું છે આવી રીતે. પછી તમારે અહીંયા જે પતિનું નામ આવતું હોય ત્યાં અહીં લખી દેવાનું છે, જે નામ હોય તે રીતે અહીં લખી દેવાનું છે. ફરી તમારે અહીંયા ગુજરાતીમાં ઓટોમેટિક આવી જશે, તો ખાલી આ તમારે આ લખી લેવાનું છે કાઢીને, બીજું પતિનું નામ અહીં લખી લેવાનું છે. ગુજરાતીમાં તમારે અહીં લખી લેવાનું છે પતિનું નામ, આવી રીતે લખી લેવાનું છે તમારે. પછી તમારે અહીંયા બિલ્ડિંગ નંબર, ઘર નંબર હોય તો નકર જીરો જીરો નાખી દેવાનું છે. પછી અહીંયા ઓટોમેટિક આવી જાય. પછી તમારે સ્ટ્રીટ રોડ લેન, તમારે અહીંયા જે ફળિયો લાગતો હોય તે નાખી દેવાનો છે. આમાં ઓટોમેટિક ગુજરાતીમાં આવી જાય. અને પછી તમારે એરિયા લોકલ તે આમાં ચાલશે, ક્ષેત્ર વિસ્તાર ક્ષેત્ર આમાં ચાલશે, આમાં કંઈ લખો નહીં તો ચાલશે. પછી તમારે આ લેન્ડમાર્ક લેન્ડમાર્ક પણ ચાલશે, છોડી દેવાનું છે આ બે. ખાલી તમારે આ શેરી માર્ગ લેન આમાં ફળિયો લખી દેવાનો છે, આ બે ખાલી છોડી દેવાના છે. પછી તમારે અહીંયા પિનકોડ લખી લેવાનો છે. આવી રીતે પિનકોડ લખી લેશો એટલે નીચે ઓટોમેટિક જિલ્લો બધું આવી જાય. પછી અહીં તમારે ગામડું જે લાગતું હોય તે લઈ લેવાનું છે. ગામડું લીધા પછી તમારે અહીં ઓટોમેટિક પોસ્ટ ઓફિસ આવી જશે. ખાલી આ બતાવવા માટે મેં એક્ઝામ્પલ તરીકે બીજો લઈ દશે. તમારે પહેલાં અહીં તો લખવાનું છે બિલ્ડિંગ નંબરમાં જીરો જીરો લખી દેવાનું છે. ફરી અહીં ફળિયો લાગતો હોય તે લખી દેવાનો, આમાં ઓટોમેટિક આવી જાય. આ ખાલી છોડી દેવાનો, આ બધા ખાલી છોડી દેવાના, નીચેવાળા ખાલી પિનકોડ નાખી લેવાનો છે. ફરી તમારે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ એક અપલોડ કરવાનું રહેશે, તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. પછી તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય તે અપલોડ કરી દેવાનું રહેશે. તો રાશન કાર્ડ પણ અપલોડ કરી શકો છો પીડીએફ બનાવીને, અને વોટર આઈડી પર અપલોડ કરી શકો છો. તો અહીં ક્લિક કરી દીધું છે. તો ફરી તમારે ક્લિક કર્યા પછી અહીં અપલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે. કન્ટિન્યુ ટુ ફાઇલમાંથી તમારે જે પીડીએફ બનાવેલી હોય પીડીએફ બનાવેલી હોય તે અહીં લઈ લેવાની છે. એક્ઝામ્પલ તરીકે આ લઈ લઉં.
આ રીતે તમારે અપલોડ કરી દેવાનું છે. અને પીડીએફ બનાવતા ના આવડતું હોય તો કમેન્ટ કરજો, વિડીયો સ્પેશિયલ બનાવી દઈશ. પછી તમારે આ કમ્પ્લીટ છે છે તપાસ કરી લેવાનું છે. પછી તમારે અહીં નેક્સ્ટ ઉપર કરી દેવાનું છે ક્લિક. તો ખાલી અહીં ખાલી જ રહેવા દઉં છું. અહીં મકાન બિલ્ડિંગ તમારે અહીં પહેલાં લખી લેવાનું, ખાલી હું એક્ઝામ્પલ બતાવવા માટે લખી લઉં છું. અહીં તમારે ફળિયો લખી લેવાનો છે, ખાલી એક્ઝામ્પલ તરીકે હું લખી લઉં છું. અહીં અંગ્રેજીમાં લખવાનું છે ઉપર, અહીંયા ઓટોમેટિક ગુજરાતીમાં આવી જાય. અને કમ્પ્લીટ ન આવે તો ફરી તમારે બીજું લખી લેવાનું છે. એવી રીતે લખી લેવાનું છે. આ તો ખાલી જ છોડી દેવાનું છે, તમારે કંઈ લખવાનું નથી. પછી તમારે અહીં નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કર્યા પછી લોડિંગ લેશે. પછી તમારે અહીંયા જોઈ લેવાનું છે કે નામ કેવી રીતે આવશે. આ લખેલું આવી ગયું, ફળિયો આવી જાય, પછી ગામ, પોસ્ટ ઓફિસ, તમારે બધું આવી જાય. પછી તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે, અહીં ક્લોઝ કરી દેવાનું છે. પછી તમારે અહીં નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. થોડું લોડિંગ લેશે. પછી તમારે અહીં પેમેન્ટ કરવાની રહેશે, તો તમારે અહીં ટીક કરી લેવાનું છે. પછી અહીં ટીક કરી લેવાનું છે. ફરી અહીંયા માર્ક પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો તમારે અહીં Google Google Pay, PhonePe, net banking, credit card, wallet તમારી પાસે જે હોય તે પેમેન્ટ કરી દેવાનું છે. પછી થઈ જાય કમ્પ્લીટ, તે સ્લીપ આવે તે ડાઉનલોડ કરી શકો છો. અહીંથી મારે એડ્રેસ બદલવાનું નથી, ખાલી બતાવવા માટે આ વિડીયો બનાવેલો છે એટલે બસ આ વિડીયોમાં. અને બીજી કાંઈ શીખવું હોય વિડીયો તો તમે કમેન્ટમાં લખજો કે બીજો વિડીયો બનાવી દઈશ. તો બસ અત્રું આ વિડીયોમાં.